gujarat યુનિવર્સિટી અંતર્ગત આવતી શહેરની તમામ arts, commerce અને science કોલેજોમાં નવા સત્રની શરૂઆત થઈ છે. આશરે દોઢ મહિના જેટલા ઉનાળાના વેકેશન બાદ શહેરની તમામ કોલેજો શરૂ થઈ છે, જેને કારણે વિદ્યાર્થીઓમાં એક નવો ઉત્સાહ જોવા મળ્યો હતો. ધોરણ 12 પછી કોલેજમાં આવેલા નવા વિદ્યાર્થીઓ પણ શાળાના વર્ગખંડથી કોલેજના વર્ગખંડમાં આવીને ખુશી વ્યક્ત કરી હતી, તો કોલેજમાં અભ્યાસ કરતા સિનિયર વિદ્યાર્થીઓ પણ નવો પ્રવેશ મેળવેલ કોલેજના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી રહ્યા હતા.
સારું ફીલ થાય છે. દોઢ મહિના પછી બધા ફ્રેન્ડ્સ આજે મળ્યા. હજી હવે અઠવાડિયા પછી collage સ્ટાર્ટ થવાની છે, તો અત્યારથી પ્લાનિંગ ચાલુ કરી દીધું, ક્યારે આવીશું, શું કરશું. હજી કંઈ ખબર નથી કે શું ભણવાનું હશે. સો એક્સાઇટમેન્ટ બી બહુ છે. પાછું કોમ્પિટિશન ચાલુ થશે કોલેજમાં, બધી એક્ઝામ્સ આવશે, મજા આવશે.
12 પાસ આઉટ કરીને જે લોકો કોલેજમાં આવે એટલે એ લોકોને તો એમ જ હોય છે કે કોલેજ એટલે તો બસ ખાલી ફરવાનું, નો સ્ટડી, એન્જોઈંગ. પણ એવું નથી હોતું. કોલેજમાં આવીને સ્ટડીનું પણ એટલું ઇમ્પોર્ટન્સ હોય છે. સબ્જેક્ટ તમારે કયો ચૂઝ કરવો, બધું ભણવું પણ ઇમ્પોર્ટન્સ છે. સાથે સાથે કોલેજમાં સ્પોર્ટ્સ, યુથ ફેસ્ટિવલ, દરેક દરેક અલગ ડેઝ, એટલે જોડે જોડે એન્જોઈંગ અને સ્ટડી બે ઇમ્પોર્ટન્ટ પાર્ટ્સ છે કોલેજમાં આવવા માટે.
એ બહુ ઉત્સાહ રહે છે. એનું કારણ છે કે વિદ્યાર્થીને એમ તો બહુ એક્ટિવ હોય છે વિદ્યાર્થી લાઈફમાં, અને જ્યારે દોઢ પોણા બે મહિનાનો ગેપ પડતો હોય અને કોલેજ જોવા ન મળતી હોય, તે વિદ્યાર્થીઓ જ્યારે પ્રવેશ કરતા હોય તો બહુ પૂરા ઉત્સાહ સાથે અને મિત્રો સાથે બધા હસી ખુશીથી કોલેજમાં આવતા હોય છે.